vadodara શહેરના મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમયે સાયકલ ચલાવવા બાબતે થયેલી બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સમાં સામસામે થયેલી પથ્થરમારો અને મારામારીની ઘટનામાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બંને પક્ષના કુલ 6 આરોપીઓની ધરપકડ કરી છે. ગઈકાલ તારીખ 10 ફેબ્રુઆરીના રોજ રાત્રે આશરે 11:30 વાગ્યાના સુમારે તરસાલી શાક માર્કેટ સામે આવેલા દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સમાં એક કિશોર ઝડપથી સાયકલ લઈને પસાર થઈ રહ્યો હતો. આ બાબતે પડોશીએ ઠપકો આપતા મામલો ગરમાયો હતો. સામાન્ય બોલાચાલી જોતજોતામાં ઉગ્ર ઝઘડામાં ફેરવાઈ ગઈ હતી અને બંને પક્ષના લોકો સામસામે આવી જઈ મારામારી પર ઉતરી આવ્યા હતા. જે ઘટનાની જાણ થતાં જ મકરપુરા પોલીસની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસે ગણતરીના કલાકોમાં જ તમામ સંડોવાયેલા શખ્સોને પકડી પાડ્યા હતા, જેમાં અનવર ઉર્ફે અબુબકર હુસેન દિવાન, જુનેદ કાઠિયાવાડી સુલેમાન પઠાણ તેમજ ધવલભાઈ રવિભાઈ પરમાર, ધ્રુવ ઉર્ફે ભયુ રવિભાઈ પરમાર, ભૂપેન્દ્રભાઈ ઉર્ફે પપ્પુ રતનસિંહ રાજપૂત તેમજ ગૌરાંગભાઈ શાંતિલાલ પરમારની પોલીસે ધરપકડ કરી છે.